હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો, બરાબર છે? તો મિત્રો, આજે આપણે આ લેક્ચરની અંદર ખાસ કરીને Teaching Method જોવાની છે. Teaching Method ઘણી બધી પ્રકારની છે. આજે આપણે શરૂઆત કરીએ છીએ ટીચિંગ મેથડની. જે TAT S હોય કે TAT HS હોય, મતલબ ટાટ સેકન્ડરી એક્ઝામ હોય કે ટાટ હાયર સેકન્ડરી એક્ઝામ હોય, તેની અંદર ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓને મૂંઝવતો પ્રશ્ન છે આ, બરાબર છે? તો તેવા પ્રકારના વિદ્યાર્થીઓ માટે ખાસ આજે આપણે ટીચિંગ મેથડની શરૂઆત કરીએ છીએ, બરાબર છે? આજના લેક્ચરમાં આપણે ખાસ કરીને વ્યાખ્યાયન પદ્ધતિ જોવાના છે, લેક્ચર મેથડ. રેડી? તો ખાસ કરીને મિત્રો, જો તમારે આ ટીચિંગ મેથડમાં વધારે મતલબ મજબૂતાઈ કરવી હોય તો દરેક વિડીયો છે એ મેથડ આધારિત આપણે લાવવાના છીએ, તો તેમાં ખાસ તમે વ્યવસ્થિત છેલ્લે સુધી જોઈ લેવા, જેથી કરીને આને આધારિત જે કાંઈ પણ એમસીક્યુ પૂછાશે એ તમને હંડ્રેડ પર્સન્ટ આવડી જશે. રેડી? તો મિત્રો, લેક્ચરની શરૂઆત કરતા પહેલા ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને વિડીયો શેર કરી દેજો અને વિડીયોને લાઇક ના કરેલું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. રેડી? તો લેક્ચરની શરૂઆત કરીએ છીએ મિત્રો. આજના લેક્ચરમાં ખાસ વ્યાખ્યાયન પદ્ધતિ જોવાની છે, એટલે કે લેક્ચર મેથડ જોવાની છે, બરાબર? Effective method and efficient teaching methods જોવાની છે. ક્લિયર? એમાં પેલું છે આપણે લેક્ચર મેથડ. ચાલો, સૌથી પહેલા આપણે અર્થ, બરાબર છે? દરેક વસ્તુમાં આપણે અર્થ જોશું, એનો ઉદ્દેશ શું છે, બરાબર, એના લાભ શું છે, એના ગેરલાભ શું છે, બરાબર, એની પ્રક્રિયા શું છે, આ બધી વસ્તુ આપણે દરેક મેથડની અંદર આપણે કામ કરશું, બરાબર છે? એ મેથડ ઉપર ટૂંકમાં કેવી રીતના એનો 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 અર્થ શું છે, એનો ઉદ્દેશ શું છે, બરાબર છે? તો આ બધી વસ્તુ આપણે ચર્ચા કરવાની રહેશે, બરાબર છે? તો સૌથી પહેલા મિત્રો તમે જો અર્થ, બરાબર, અર્થ એટલે કે મિનિંગ. હવે લેક્ચર મેથડનો મિનિંગ શું છે, ક્યારે ઉપયોગ થઈ શકે, બરાબર, આ બધી વસ્તુની આપણે ખાસ ચર્ચા કરશું. પણ વિડીયોને લાઇક નથી કર્યું તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફટાફટ શેર કરી દેજો. રેડી? ચાલો, આ લેક્ચર મેથડ એ એવી પદ્ધતિ છે જેમાં શિક્ષક છે ને, શિક્ષક બોલે છે, શિક્ષક જ બોલ્યા કરે, સમજાવે છે અને સમજાવટ માટે બોર્ડનો ઉપયોગ કરે છે, અલગ અલગ એના સહાયક જે સાધનો છે તેમનો ઉપયોગ કરશે. રેડી? અને વિદ્યાર્થીઓને વિષય સમજાવે છે. કોઈ પણ વિદ્યાર્થી હોય તો તેને વિષય સમજાવવા માટે લેક્ચર મેથડ જે છે તેની અંદર શું કરવામાં આવે તો કે શિક્ષક છે એ બોલીને સમજાવે છે. સાધનો જે જરૂરિયાત પડતી હોય એટલે કે બોર્ડ છે, બીજા કોઈ એવા સાધનો હોય તો એ સાધનોનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને વિષય સમજાવે છે. રેડી? તો ખાસ યાદ રાખવું, શિક્ષકો બોલે છે, સમજાવે છે અને સમજાવટ માટે શું કરે તો કે બોર્ડનો ઉપયોગ કરે છે, સહાયક સાધનોનો ઉપયોગ કરે છે. રેડી? અને વિદ્યાર્થીઓને વિષય સમજાવે છે. તો ખાસ યાદ રાખવું, દરેક મેથડની અંદર તમને એવો પ્રશ્ન પૂછશે કે શિક્ષકનો અહીંયા રોલ શું અને વિદ્યાર્થીનો રોલ શું છે. રેડી? તો આ ખાસ યાદ રાખવું. નેક્સ્ટ, અહીંયા શું છે તો કે શિક્ષક છે એ મેઇન સ્પીકર છે, આ યાદ રાખી લો. લેક્ચર મેથડની અંદર શિક્ષક શું છે તો કે મેઇન સ્પીકર છે અને વિદ્યાર્થી શું છે તો કે લિસનર છે, સાંભળનાર છે. બસ, એને બીજું કાંઈ કરવાનું જ નથી, સાંભળવાનું, બરોબર, અને સમજવાનું. રેડી? એ મેઇન હેતુ હોય ને, વિદ્યાર્થીઓનો સમજવાનો હેતુ હોય છે, બરોબર છે? તો શિક્ષકનો મેઇન અહીંયા ટાર્ગેટ શું છે તો કે મેઇન સ્પીકર છે અને વિદ્યાર્થીનું કામ શું રહેશે તો કે લિસનર છે, લિસનર તરીકે એટલે સાંભળનાર તરીકે કામ કરશે. રેડી? તો આ મેઇન એનો અર્થ થશે, લેક્ચર મેથડનો આ મેઇન અર્થ છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, ઉદ્દેશ એટલે કે ઓબ્જેક્ટિવ શું છે? તો લેક્ચર મેથડનો મુખ્ય હેતુ પહેલું, નવું જ્ઞાન વિદ્યાર્થીઓને પહોંચાડવું. કોઈ પણ ટોપિક સમજાવતા હોય તો એની અંદર નવું જ્ઞાન એને પ્રોવાઈડ કરવું, બરોબર છે? આ મતલબ વાતચીતથી જ આપણે અહીંયા પ્રોવાઈડ કરવાનું થશે. લેક્ચર મેથડની અંદર વાતચીતથી નવું જ્ઞાન પ્રોવાઈડ કરશે. રેડી? તો આ પહેલો પોઈન્ટ શું છે? તો કે નવું જ્ઞાન વિદ્યાર્થીઓને પહોંચાડવું, બરાબર. બીજું, સમય ઓછો હોય ત્યારે વધુ સિલેબસ કવર કરવો, બરાબર. જેમ કે રિવિઝન ટાઈમ આવતો હોય, બરાબર, બોર્ડની પરીક્ષાઓ આવતી હોય તો એવી કઈ પરીક્ષાઓ આવતી હોય તો તેની અંદર આપણે લાસ્ટમાં ક્વિક રિવિઝન કરતા હોય, બરાબર છે. કોઈ પણ પ્રકારની એક્ઝામ આવતી હોય તો તેની અંદર ક્વિક રિવિઝન સમયે છે ને લેક્ચર મેથડ છે એ ઇફેક્ટિવ રહેતી હોય છે. રેડી? તો સમય ઓછો હોય ત્યારે આપણે વધુ સિલેબસ કવર કરવો છે ત્યારે આપણે લેક્ચર મેથડનો ઉપયોગ કરશું. રેડી? મુશ્કેલ વિષયોને સરળ ભાષામાં સમજાવવું. મુશ્કેલ વિષય મતલબ જે પોઈન્ટ વાઇઝ નોટ ડાઉન કરી અને એને એક્સપ્લેનેશન કરી નાખો. પોઈન્ટ વાઇઝ મતલબ કોઈ ટોપિક એવો હાર્ડ છે, મુશ્કેલ વાળો છે, તો એને પોઈન્ટ આઉટ કરી નાખો અને પછી એને મતલબ એક્સપ્લેનેશન કરી નાખો. ક્લિયર? આ મેઇન વસ્તુ થશે એનો હેતુ, બરાબર. વિદ્યાર્થીઓને કન્સેપ્ટ ક્લિયરિટી કરવી, બરાબર છે, જેથી કરીને વિદ્યાર્થીઓને શું થાય મિત્રો, કન્સેપ્ટ ક્લિયર થશે. રેડી? થિયરેટિકલ કામ વસ્તુ મતલબ જે થિયરેટિકલ વસ્તુ હશે તેને એક્સપ્લેન કરવા માટે શિક્ષકોને ખાસ કરીને લેક્ચર મેથડનો ઉપયોગ કરવામાં આવે છે. રેડી? તો એના મેઇન હેતુ હતા, બરાબર છે, કે આ રીતના આપણે લેક્ચર મેથડનો ઉપયોગ કરી શકીએ છીએ. આની રીતના મતલબ મેઇન ખાસ તો એ છે કે ક્વિક રિવિઝન હોય, સિલેબસ હોય, ઓછા ટાઈમમાં પૂર્ણ કરવો છે ત્યારે આપણે આનો ઉપયોગ કરીએ છીએ. રેડી? ચાલો નેક્સ્ટ. હવે પ્રક્રિયા. પ્રક્રિયા છે તો આની પ્રક્રિયા કેવી હોય? તો પ્રક્રિયા મેઇન છે, એની અંદર પાંચ સ્ટેપ છે, બરાબર છે. પહેલું સ્ટેપ અહીંયા તમને જોવા મળે છે પ્રિપેરેશન, તૈયારી. હવે શિક્ષકોને તૈયારી ના હોય તો એ વગર તો એ મેથડ કોઈ પણ ઉપયોગ કરે તો એ કામ જ નથી. કન્સેપ્ટ પોતાના ક્લિયર નથી એટલે પોતે શિક્ષક શું થશે, પહેલા તૈયારી કરશે, બરાબર છે. તો એની પહેલો સ્ટેપ છે તૈયારી, પ્રિપેરેશન કરવું. વિષયનો સંપૂર્ણ અભ્યાસ કરવો, જે ટોપિક એને એક્સપ્લેન કરવો છે એની પૂર્ણપૂર્ણ અભ્યાસ કરવાનો રહેશે. રેડી? આ મેઇન પેલો સ્ટેપ છે. જરૂરી ઉદાહરણો અને ચિત્રો તૈયાર કરે, પોતાની રીતે ઉદાહરણો તૈયાર કરે. મતલબ કોઈ ટોપિક સમજાવતા હોય તો એની અંદર આપણે આ ઉદાહરણની જરૂર પડશે તો આપણે આ રિયલ લાઈફનું ઉદાહરણ દઈ શકીએ, બરોબર છે. એને રિલેટેડ કાંઈ ચિત્રોની જરૂર પડે તો ચિત્રો તૈયાર તૈયાર કરે, બરોબર. તો આ મેઇન એનો પ્રિપેરેશનની અંદર આવશે. બોર્ડ રાઇટિંગ કરશે, ચાર્ટ બનાવશે, પીપીટી વગેરે તૈયાર રાખે છે, બરોબર. એટલે આધુનિક છે તો આધુનિક યુગ આવી ગયો તો પીપીટીની કેટલી વાર જરૂરિયાત પડતી હોય. અત્યારે હું તમે જે સમજી રહ્યા છો, બરોબર, એક પ્રકારની મેં લેક્ચર મેથડ જ કહી શકાય, બરોબર છે. તો પીપીટીનો ઉપયોગ કરી શકે, મતલબ પીપીટી તૈયાર કરે, ચાર્ટ તૈયાર કરે, તો બધી તૈયારી કરે. લેક્ચર પહેલાંનું કામ છે પ્રિપેરેશન કરવું, બરોબર. તો લેક્ચર પહેલાં જે પ્રિપેરેશન કરવાની હોય, બરોબર, જે કાંઈ પણ વસ્તુની જરૂરિયાત હોય એ જરૂરિયાત પૂરી કરે તો એ પહેલા સ્ટેપની અંદર આવશે. પ્રક્રિયાનું પહેલું સ્ટેપ એટલે કે પ્રિપેરેશન, તૈયારી, બરોબર છે. નેક્સ્ટ છે રજૂઆત. નેક્સ્ટ રજૂઆત કરતા પહેલા, મતલબ નેક્સ્ટ પ્રક્રિયા કરતા પહેલા તમને એક વાત કરી દઉં ભાઈ, TAT higher secondary maths master course આપણે અત્યારે લોન્ચ કરી દીધેલો છે. ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાયેલા છે. ખાસ કરીને પાર્ટ ટુ ગણિત, પ્રિલિમ્સ એક્ઝામ હોય કે મેન્સ એક્ઝામ હોય, તમારી જે એક્ઝામ આવવાની છે, પ્રિલિમ્સ હોય કે મેન્સ હોય, તેમાં પાર્ટ ટુ એટલે કે પેપર ટુ આધારિત જે કન્ટેન્ટ આધારિત છે ગણિત વિષયનું, બરોબર છે, તેના માટેનો સ્પેશિયલ કોર્સ છે. નવા અભ્યાસક્રમ મુજબ છે. ઓનલાઈન બેચ તમને શું મળવાનું છે ભાઈ? તો અગિયાર બાર સાયન્સના બધા ચેપ્ટરો મળવાના છે, બરોબર છે, વિથ એક્સપ્લેનેશન મળવાના છે. Chapter wise M C Q plus example મળવાના છે. ચેપ્ટર વાઇઝ એમસીક્યુ આપણે એક્સપ્લેન કરીએ છીએ, એની અંદર અમુક અમુક જરૂરિયાત પડે અહીંયા આપણે એક્ઝામ્પલથી સમજાવીએ છીએ. મતલબ મેન્સ એક્ઝામ માટે પ્યોરલી આપણે એક્ઝામ્પલ લઈએ અને પ્રિલિમ્સ માટે એમસીક્યુ લઈએ, બરોબર? તો એ રીતના છે. લેક્ચર નોટ્સ મળશે, મતલબ જે લેક્ચર લેવાય છે, બરોબર છે, તેમની નોટ્સ પણ પ્રોવાઈડ કરવામાં આવશે, શોર્ટ નોટ્સ પ્રોવાઈડ કરવામાં આવશે, બરોબર છે. ઓલ ચેપ્ટર ફોર્મ્યુલા હેન્ડબુક, આ એક મેઇન વસ્તુ છે મિત્રો, કે ઘણીવાર તમારે ક્વિક રિવિઝન કરવું હોય તો લેક્ચર છે એ જોવો એ જાજો સમય લાગી જાય છે, બરોબર છે. તમે બધી પ્રિપેરેશન કરી લીધી છે તો ક્વિક રિવિઝન માટે ઘણી વખત ફોર્મ્યુલા વગર આપણું કામ થતું નથી, બરોબર છે. તો મેથ્સની અંદર ફોર્મ્યુલા તમારે કડકડાટ બનાવવી છે તો એની આખી આપણે સ્પેશિયલ એક હેન્ડબુક બનાવેલી છે કે જે જે ડબલ ના વિદ્યાર્થીઓ એ ઉપયોગ કરે છે, તો એવા પ્રકારના વિદ્યાર્થીઓ ઉપયોગ કરતા હોય તો તમારા માટે પણ આ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી કહી શકાય. દરેક ચેપ્ટર, ઇલેવન્થ હોય કે ટ્વેલ્થ હોય, દરેક ચેપ્ટરની ફોર્મ્યુલા હેન્ડબુક ગુજરાતીમાં મળશે. ક્લિયર? MCQ Practice પ્રોવાઈડ કરવામાં આવશે કે જેથી કરીને જે તમે કન્સેપ્ટ ક્લિયર કરેલા છે તેમની પ્રેક્ટિસ પણ કરી શકો. રેડી? અને ડાઉટ સોલ્વિંગ સપોર્ટ મળશે વોટ્સઅપ દ્વારા. ક્લિયર? અત્યારે ઓફર ચાલી રહી છે, લાભ પાંચમ છે આજે. આ ઓફર આમ તો આ કાલે જ પૂરી થઈ ગઈ હતી, પણ લાભ પાંચમના લીધે આજે એક દિવસ આપણે એક્સટેન્ડ કરેલી છે, બરોબર છે. ચૌદસો નવ્વાણુંમાં અત્યારે અવેલેબલ છે ખાસ કરીને, બરોબર છે. તો અત્યારે જ જોઈન કરી લો ભાઈ, બરોબર છે. આમાં રાહ જોવાની નથી રહેતી, બરોબર. ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય છે કે સિલેબસ કેમ પૂરો થશે? ભાઈ, સિલેબસ ઓલરેડી ટ્વેલ્થનો કમ્પ્લીટ થઈ ગયો છે, ઇલેવન્થનો પણ પૂરો થવા, મતલબ પચાસ ટકા જેવું તો કમ્પ્લીટ થવા આવ્યું છે, બરોબર છે. તો એ પ્રિલિમ્સ પહેલાં તો તમારું જે બેઝિક કન્સેપ્ટો છે એમસીક્યુ આધારિત એ બધું કમ્પ્લીટ થઈ જશે. ટ્વેલ્થ તો આખે આખું કમ્પ્લીટ થવા આવ્યું છે, બરોબર, મેન્સ આધારિત. રેડી? એટલે એ પ્રમાણે તમે જોઈ લેજો ભાઈ, બરોબર છે. તો અત્યારે ચૌદસો નવ્વાણુંમાં તો એટલો તો ભરોસો તમે રાખી જ શકો ભાઈ. ક્લિયર? ચાલો, તો બાકી વધારે માહિતી જોતી હોય તો ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસ ઉપર સંપર્ક કરી શકો છો તમે, બરોબર છે. અને એક વસ્તુ એ ખાસ છે મિત્રો કે હું જ તમને ભણાવવાનો છું, બરોબર છે. એટલે કે જે ચેનલ હલાવે છે એ જ તમને કન્ટેન્ટ પ્રોવાઈડ કરવાના છે, બરોબર છે. એટલે કે મેથ્સના કન્ટેન્ટ, મેથ્સ વિશે જ હું ટૂંકમાં માસ્ટરી, મતલબ માસ્ટરી છે મારી પાસે, તો હું તમને આખે આખો કોર્સનું હેન્ડલિંગ હું તમારું કરવાનો છું. ક્લિયર? વધારે માહિતી માટે ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસ ઉપર સંપર્ક કરી શકો છો. અને એપ્લિકેશન છે Math With KT Sir, એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ કોર્સ પરચેસ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી હશે, તો તેમાં તમે જોડાઈ શકો છો. ક્લિયર? ચાલો, તો આ કોર્સ માટે બધું લાંબુ વિચારવાની જરૂર નથી ભાઈ, બરોબર છે. આમ તો તમે સાયન્સમાં અને એમાં ભણાવતા હોય એટલે તમને આઈડિયા હોય જ ભાઈ, બરોબર. એક લેક્ચરના તમે લગભગ પાંચસો મિનિમમ લેતા હશો. ક્લિયર ને ભાઈ? તો અહીંયા તમે જુઓ, ચૌદસો નવ્વાણું રૂપિયા આખો કોર્સ, અગિયાર અને બાર સાયન્સ, કેવડો સિલેબસ છે ભાઈ, એ આખે આખા સિલેબસને તમને ચારસો ચૌદસો નવ્વાણું રૂપિયામાં પ્રોવાઈડ થાય છે. ક્લિયર? તો આ મોકો મુકાય નહીં ભાઈ, આ છેલ્લો દિવસ છે આ ઓફરનો, કાલથી પ્રાઇસ ઇન્ક્રીઝ થઈ જશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, પ્રક્રિયામાં બીજી બીજું સ્ટેપ છે પ્રિપેરેશન, સોરી પ્રેઝન્ટેશન, એટલે કે રજૂઆત કરવી. જે પ્રિપેરેશન કરેલું છે એની આપણે રજૂઆત કરવી, બરોબર છે. તો અહીં જુઓ, ક્લાસ શરૂ કરતા પહેલા ક્લાસ શરૂ કરતા પહેલા વિદ્યાર્થીઓને વિષયનો હેતુ જણાવે. કોઈ પણ વિષય આપણે એક્સપ્લેન કરવા જઈએ છીએ તો એનો આપણે શું કરવું પડશે? પહેલા હેતુ આપણે સમજાવવો પડશે કે આ ટોપિક શું છે, શેના માટે છે, કઈ રીતના આપણે ભણવાનું છે, કઈ રીતના કામ કરવાનું છે, એ બધી વસ્તુ આપણે વિદ્યાર્થીઓને આપણે આ વિષયનો હેતુ કહેવો પડશે. નેક્સ્ટ, સરળ ભાષામાં કન્સેપ્ટ સમજાવો. સરળ ભાષામાં એટલે કે વિદ્યાર્થીઓને તમારો બેનું તાલમેલ થાય એ રીતના આપણે એ વિષયને છે એ સમજાવવાનો રહેશે કે જેથી કરીને વિદ્યાર્થીઓને કંઈક સમજૂતી મળે.
ક્લિયર? આમ બોલી જવાથી કાંઈ ફાયદો નથી, એટલે કે સમજૂતી મળે એ રીતના આપણે કામ કરવાનું રહેશે લેક્ચર મેથડની અંદર. રેડી? ઉદાહરણ તરીકે ધારો કે ચિત્રો દ્વારા તમે સમજાવી શકો છો, બોર્ડ વર્ક દ્વારા સમજાવટ કરી શકો, કેટલાય સૂત્ર હોય તો એને સાબિત કરીને આપો. મેથ્સની વાત કરતા હોય તો તો એની અંદર આપણે સાબિતી પણ મેળવી શકો છો, જેથી કરીને વિદ્યાર્થીઓ છે એ ઊંડાણથી સમજી શકે. ક્લિયર? નેક્સ્ટ, જરૂર મુજબ પ્રશ્નો પૂછે જેથી વિદ્યાર્થીઓ એલર્ટ રહે. આમાં એક ખામી છે ભાઈ, બરાબર, લેક્ચર મેથડની અંદર કે ભાઈ વિદ્યાર્થીઓનું છે ને બોરિંગ વધી જાય. લેક્ચર મેથડની અંદર લેક્ચર મેથડથી કામ કરાવવાથી વિદ્યાર્થીઓ બોર થતા હોય છે, તો એને એલર્ટ રાખવા માટે આપણે વારંવાર પ્રશ્ન પૂછો, ભાઈ આનું સૂત્ર શું છે, આનું સૂત્ર શું છે, આનું સૂત્ર શું છે, તો આ રીતના તમે પૂછી શકો છો. ક્લિયર? ચાલો, તો આ પ્રેઝન્ટેશન એટલે કે રજૂઆત થઈ. નેક્સ્ટ સ્ટેપ ઇલ્યુસ્ટ્રેશન એટલે કે ઉદાહરણ આપવું, બરાબર? રિયલ લાઈફના ઉદાહરણ આપી શકો છો. કોઈ કોન્સેપ્ટ તમે સમજાવો છો તો એને રિયલ લાઈફ સાથે કનેક્ટ કરો, બરોબર, અને પછી એક્સપ્લેન કરો, જેથી કરીને વિદ્યાર્થીઓ છે એનું બોન્ડિંગ વધારે રહેશે. ક્લિયર? દરેક કન્સેપ્ટ પછી ઉદાહરણ આપો, મતલબ કોઈ કન્સેપ્ટ તમે ક્લિયર કરાવ્યો તો એના પછી એનું ઉદાહરણ આપો. ધારો કે એક એક્ઝામ્પલ લીધું છે, તમે ઢાળ વિશેનો ભણાવો છો ટોપિક, રેખાનો ઢાળ, બરોબર છે, એનું સૂત્ર આવ્યું slope is equal to tan theta, એટલે કે એમ બરાબર ટેન થીટા. થીટાનું મૂલ્ય તમે આપી લીધું ધારો કે પિસ્તાલીસ ડિગ્રી, તો સ્લોપ કેટલો થશે? ટેન પિસ્તાલીસ ડિગ્રી એટલે કે વન, બરોબર. એની અલગ અલગ ટૂંકી રીત આપો, કેવી રીતના તમે એને સમજૂતી આપો, બરોબર છે. તો આવી રીતના ઉદાહરણ સાથે સમજાવો કે ઢાળ આવી રીતના મળે, આવી રીતના થાય, બરોબર. રિયલ લાઈફ ઉદાહરણ સાથે સમજાવો, મેં તમને કીધું એ રીતના, બરોબર. અમુક ટોપિક એવા હોય કે જેને તમે રિયલ લાઈફમાં સમજાવી શકો. માની લો કે બે સમાંતર રેખા તમારે સમજાવી છે, તો અહીંયા રૂમમાં તમે હોય તો બે કોર્નરની લાઈનો છે એને જોડી દો ભાઈ, સમજાવી દો કે આ બે સમાંતર લાઈન છે, બરોબર, તો એને વધારે સમજૂતી મળશે. ક્લિયર? તો આ રીતના ઉદાહરણ દ્વારા તમે સમજાવી શકો છો. નેક્સ્ટ રિકેપ્ચ્યુલેશન એટલે કે પુનરાવર્તન કરાવવું, બરોબર. હવે સમજૂતી મળી ગઈ તો હવે એનું પુનરાવર્તન કરાવવું પડશે. લેક્ચર મેથડની અંદર તમે ટોપિક જ એ ટાઈપના હોય ત્યારે લેક્ચર મેથડનો ઉપયોગ કરતા હોય તો એનું પુનરાવર્તન કરાવવું જરૂરી છે, બરોબર. અંતે વિષયનો ટૂંકમાં પુનરાવર્તન કરવું, બરોબર છે. ટૂંકમાં સારાંશ આપી દો કે ભાઈ આપણે આવું ભણ્યા, આવું ભણ્યા, આવું ભણ્યા, આવું ભણ્યા, બરોબર, જેથી કરીને રિકોલ થઈ રાખે. ક્લિયર? મુખ્ય સૂત્ર, ફોર્મ્યુલા અને નિયમો ફરીથી લખાવવું, બરોબર છે. કેટલી વાર તમે એવું કહી શકો કે ભાઈ આ ફોર્મ્યુલા છે આપણે ભણ્યા હતા, તો તમે જો નોટ ડાઉન કરો છો ભાઈ, બરોબર છે, અથવા તમે પૂછો એકબીજાને, બરોબર છે, કે જેથી કરીને એનું પુનરાવર્તન થઈ જાય અને ટોપિક છે એ સ્ટ્રોંગ બની જાય. ક્લિયર? ચાલો નેક્સ્ટ પાંચમું સ્ટેપ ઇવેલ્યુએશન. છેલ્લે લાસ્ટમાં શું કરવાનું હોય તો કે મૂલ્યાંકન કરવું પડે, બરોબર. હોમવર્ક આપીને મૂલ્યાંકન કરી શકો, અમુક અમુક એક્ઝામ્પલો એવા આપી શકો કે જેથી કરીને તે આપણે જે ભણાવ્યું છે એને આધારિત તમે એ સોલ્યુશન કરે, હોમવર્કમાં કરી કમ્પ્લીટ કરીને નેક્સ્ટ ડે તમારી પાસે રજૂઆત કરે, બરોબર છે. તો કે કોઈ ડાઉટ્સ થાય તો એ ક્લિયર કરે, બરોબર, કે જેથી કરીને એની સમજૂતી છે એ સ્ટ્રોંગ થાય. રેડી? તો થોડા પ્રશ્નો પૂછી તપાસું કે સમજણ કેટલી થઈ વિદ્યાર્થીઓને. આવી રીતના આપણે કરી શકીએ કે ભાઈ તમે પ્રશ્ન પૂછો, ફોર્મ્યુલા પૂછો, દાખલો કઈ રીતના, ભાઈ કોઈ દાખલો આપ્યો તો તમે જો ભાઈ આના સોલ્યુશન કરું તો કઈ રીતના સ્ટેપ થશે, બરોબર. તો આવી રીતના પૂછી શકો છો કે જેથી કરીને વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન છે એ સરળ રીતે કરી શકાય. રેડી? ઘર કાર્ય આપીને રીઇન્ફોર્સમેન્ટ કરી શકો, એટલે કે પુનરાવર્તન કરાવી શકો. રેડી? મતલબ એનું મૂલ્યાંકન કરી શકો. રેડી? પુનરાવર્તન વારંવાર કરશે એટલે એનું શું થશે, સમજૂતી છે એ ક્લિયર કટ થઈ જશે. રેડી? તો આ પાંચ સ્ટેપ છે, પાંચ સ્ટેપમાં લેક્ચર મેથડનું પ્રક્રિયા કામ કરતી હોય છે. નેક્સ્ટ પાછું એકવાર રિપીટ કરી દો મિત્રો, આ બધી વસ્તુ આપણે TAT H S math master કોર્સની અંદર પ્રોવાઈડ કરીએ છીએ. Prelims plus mains maths content આધારિત, પેપર ટુ આધારિત આપણે આખા આખો આ કોર્સ છે મિત્રો, બરોબર છે. બાકી પેપર વન આધારિત તો ઘણી જગ્યાએ તમને કોર્સ અવેલેબલ થતો હશે, પણ કન્ટેન્ટ આધારિત કોર્સ છે એ આપણે આ પ્રોવાઈડ કરીએ છીએ કે જેની અંદર અગિયાર બાર સાયન્સના ઓલ ચેપ્ટરો મળશે, કન્સેપ્ટ એક્સપ્લેનેશન થશે, બધા કન્સેપ્ટો કેવી રીતના ફોર્મ્યુલા, ઘણી બધી સાબિતી છે, એ બધી વસ્તુ તમે પ્રોવાઈડ કરવામાં આવશે. Chapter wise M C Q plus example, lecture notes, જે લેક્ચર લીધેલા હશે એ બધાની નોટ્સ પણ મળશે, શોર્ટ નોટ્સ મળશે, ઓલ ચેપ્ટર ફોર્મ્યુલા હેન્ડબુક મળશે, દરેક ચેપ્ટરોની ગુજરાતીમાં ફોર્મ્યુલા મળવાની છે, MCQ Practice મળશે. પ્રેક્ટિસ કરવા માટે તમે કન્સેપ્ટ ક્લિયર કર્યા છે, એમસીક્યુ ભણ્યા પછી એની પ્રેક્ટિસ કરવી છે તો એ તમે કરી શકશો, બરોબર. તો એના માટે MCQ Practice પણ અવેલેબલ થશે, ડાઉટ સોલ્વિંગ સપોર્ટ મળશે, બરોબર છે. હજી કામ ચાલુ જ છે મિત્રો, ટેસ્ટ પણ પ્રોવાઈડ કરવામાં આવશે, જો અવેલેબલ થશે તો ટેસ્ટ પણ પ્રોવાઈડ કરીશ, બરોબર છે. પણ એ તમારા માટે કોમ્પ્લિમેન્ટરી થઈ જશે. રેડી? અત્યારે આ સ્પેશિયલ ઓફર ચાલે છે, મેં તમને કીધું એ રીતના લાભ પાંચમ છે આજના દિવસે, બરોબર. તો આજના કાલે કાયદેસર રીતે આ ઓફર પૂરી થતી હતી, બરોબર છે. દિવાળી પહેલાની સ્ટાર્ટ છે આ ઓફર, પણ કાલે પૂરી થતી હતી તો એક દિવસ મેં એક્સટેન્ડ કર્યો છે લાભ પાંચમના લીધે, બરોબર છે. તો અત્યારે તમને માત્ર ને માત્ર ચૌદસો નવ્વાણુંમાં પ્રોવાઈડ થશે. આવતીકાલે આનો ભાવ છે એ ઇન્ક્રીઝ થઈ જશે, બરોબર છે. વધારે માહિતી માટે ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસ ઉપર સંપર્ક કરી શકો છો. અને અત્યારે તમારે કોર્સ પરચેસ કરવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, અથવા તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ Math With KT Sir નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને TAT HS મેથ્સનો કોર્સ તમે પરચેસ કરી શકો છો. ચાલો નેક્સ્ટ. હવે જે આપણે ભણ્યા મિત્રો લેક્ચર મેથડ, એના લાભ અને ગેરલાભ શું છે એ ખાસ જાણવું જરૂરી છે, કારણ કે એમસીક્યુમાં વારંવાર ઘણી વખત પૂછાતા હોય છે, તો આ વસ્તુ ધ્યાનમાં રાખવી, બરોબર છે. મેન્સમાં પણ તમારે કેવી રીતના લખવું તો અહીં તમને કન્ટેન્ટ આની પ્રોવાઈડ કર્યું છે, બરાબર. આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરી દઈશ, ટેલિગ્રામની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી હશે, એની પીડીએફ છે અહીંયા હું શેર કરી દઈશ, અથવા તમારે ડાયરેક્ટલી જોતી હોય તો વોટ્સઅપમાં તમે સંપર્ક કરી શકો છો ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસ ઉપર. રેડી? ચાલો, સૌથી પહેલું પોઈન્ટ શું છે તો કે સમયની બચત થાય. કેવી રીતના? તો ઓછા સમયમાં વધુ વિષય શીખવી શકાય, શિક્ષક માટે સમય બચે, બરાબર. કઈ રીતના બચે? ઓછા ટાઈમમાં જાજુ મતલબ કન્ટેન્ટ પ્રોવાઈડ કરાવી શકે. રેડી? નેક્સ્ટ, વ્યાપક ઉપયોગ. વ્યાપક ઉપયોગ એટલે કે જાજા બધા જૂથમાં આપણે વાત કરતા હોય તો મોટા જૂથ માટે યોગ્ય છે. જાજા બધા કાર્ય વિદ્યાર્થીઓ ભેગા થઈ ગયા છે તો જૂથમાં આપણે આ કન્ટેન્ટ પ્રોવાઈડ કરવું હોય તો પ્રોવાઈડ કરી શકીએ છીએ. શિક્ષકનું નિયંત્રણ, ક્લાસ પર શિક્ષકનો સંપૂર્ણ કાબુ રહે છે, બરોબર. તો આ લાભ થઈ શકે. ક્લાસ પર શિક્ષકનો સંપૂર્ણ કાબુ રહે છે, બરોબર, કારણ કે એને જ ભણાવવાનું છે, વિદ્યાર્થીઓ કંઈ બોલવાનું જ નથી. અનુભવ શિક્ષક અનુભવી શિક્ષકો માટે અસરકારક છે. જે અનુભવી શિક્ષકો છે, કારણ કે એના ખબર હોય, બાકી ફ્રેશર વિદ્યા શિક્ષકો જે છે તેના માટે તો આ નકામું, કારણ કે એને પોતાને કેટલી વાર કન્ટેન્ટ છે એ અમુક અમુક ફોલ્ટ વાળા રહેતા હોય, બરોબર છે. તો એને વારંવાર પ્રિપેરેશન કરવું પડે. રેડી? તો અનુભવી શિક્ષકો માટે ખાસ અસરકારક રહે છે. જો શિક્ષક પાસે સમજવાની કુશળતા હોય, સમજાવવાની કુશળતા હોય તો ખૂબ જ અસરકારક રહે છે. વિદ્યાર્થીઓને કનેક્ટ કનેક્શનમાં રાખી શકે, બોન્ડિંગ પ્રોપર રાખી શકે, તો આ રીત છે એ અસરકારક રહેશે. ક્લિયર? કન્સેપ્ટ ક્લિયર કરાવવા માટે ઉત્તમ છે. મુખ્ય મુશ્કેલ વિષયો સરળ રીતે સમજાવી શકાય છે. મતલબ થિયરિટિકલ ટાઈપના જે મુશ્કેલ વિષયો હોય તેને તમે સરળતાથી સમજાવી શકો છો. ક્લિયર? તો આ એના મેઇન મેઇન લાભ છે. નેક્સ્ટ, ખામીઓ શું છે? લિમિટેશન. વિદ્યાર્થી પેસિવ બને છે, બરાબર? એક્ટિવ રહેતા નથી, પેસિવ બને છે, નિષ્ક્રિય થઈ જાય છે. ક્લિયર? તો આ ખાસ યાદ રાખજો. વિદ્યાર્થીઓ માત્ર સાંભળે છે, ભાગ ઓછો લે છે, સાંભળે જ રાખે, એટલે આ લાભ ઓછો લેવાનો, બરાબર છે? પ્રત્યક્ષ અનુભવ નથી, મતલબ ડાયરેક્ટ કનેક્શન થવાનું નથી, એટલે કારણ કે જૂથમાં વાત થતી હોય, જાજા બધા વિદ્યાર્થીઓ હોય, બરાબર? તો પ્રત્યક્ષ અનુભવ થવાનો નથી. પ્રેક્ટિકલ લર્નિંગ ઓછું થશે, બરાબર? કારણ કે ભણવાનું જ છે, બોરિંગ થઈ શકશે. રેડી? તો એ લખ્યું છે ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સીસ ઇગ્નોર, બધા વિદ્યાર્થીઓ સમાન રીતે સમજે તે જરૂરી નથી, એટલે કે ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સ મળશે. ક્લિયર? ઇન્ટરેસ્ટ ઓછો થાય છે. લાંબા લાંબો વ્યાખ્યાન હોય તો બોર થઈ જાય, ઇન્ટરેસ્ટ ઓછો થઈ જવાનો, કારણ કે એક લાંબો ટોપિક હોય તો શું થઈ જાય? બોર થઈ જાય, બરાબર છે? તમે ઘણી વખત બોર થતા હોય તો એવી રીતના આ પણ બોર થઈ જાય. આ તો આ મતલબ આ ટાઈપનું મેથડ યુઝ કરતા હોય તો ફીડબેક તાત્કાલિક મળતો નથી, શિક્ષકને તરત ખબર પડતી નથી કે કેટલું વિદ્યાર્થી સમજે કે નહીં, બરાબર? એટલે ફીડબેક ના મળે, બરાબર છે? રિસ્પોન્સ મળતો ના હોય તો આપણે ફીડબેક કેવી રીતના મળે, બરાબર છે ભાઈ? તો આ રીતના આ એના અલગ અલગ પ્રકારના ખામીઓ છે, તો ખાસ મિત્રો જોઈ લેવા, બરાબર છે? નેક્સ્ટ, સુધારેલ લેક્ચર મેથડ. અત્યારે આધુનિક યુગની અંદર થોડુંક મોડિફાઈ કરેલું છે લેક્ચર મેથડને. તો શું કરેલું છે? તો કે આજના સમયમાં લેક્ચર મેથડને આધુનિક રીતે ઉપયોગ બનાવવા માટે મોડિફાઈ લેક્ચર મેથડ અપનાવવામાં આવે છે. ક્લિયર? મોડિફાઈ લેક્ચર મેથડ અપનાવવામાં આવે છે. તેમાં શું ઉમેરેલ છે? તો કે short lecture plus discussion plus questioning. જેમ કે આપણે અત્યારે મોબાઈલમાં જોવો છો ને, રીલ હોય તો મજા આવે, દસ મિનિટનો વિડીયો થોડીક વાર લાગે, મજા ન આવે, કંટાળો આવે, એટલે રીલમાંથી આપણે આ કામ પતતું હોય તો આપણે વિડીયોમાં જતા નથી, બરાબર? શોર્ટ કન્ટેન્ટનું કામ થઈ ગયું છે, બરાબર છે? તો શોર્ટ લેક્ચર હોય, નાનું નાનું ડિસ્કશન થઈ જાય, ક્વેશ્ચનિંગ થઈ જાય, બરાબર છે? આ બધી વસ્તુ ઉમેરેલ છે. મલ્ટીમીડિયામાં વાત કરીએ તો પીપીટી વિડીયો દ્વારા અત્યારે સમજાવવામાં આવે છે, બરાબર? તો આ લેક્ચર મેથડની વાત કરું છું, બરાબર? એના દ્વારા એક્સપ્લેનેશન આપી દેવામાં આવે, જેમ કે અત્યારે તમે જુઓ છો. Ready? Real life example plus doubt solving session આપવામાં આવે છે. ડાઉટ સોલ્વિંગ સેશન, જેમ કે મેં તમને અત્યારે કોર્સની અંદર વાત કરી કે આપણે ડાઉટ સોલ્વિંગ પ્રોવાઈડ કરવાના છે, રેડી? તો વોટ્સઅપથી આપણે સપોર્ટ આપવાના છે, તો એ પ્રકારનું આપણે અત્યારે બધું પ્રોવાઈડ કરીએ, મતલબ એ લેક્ચર મેથડની અંદર નવું એડ થઈ ગયેલું છે. એટલે હવે લેક્ચર મેથડ છે એ કેવી થઈ ગઈ મિત્રો? ઇન્ટરેક્ટિવ થઈ ગઈ. ઇન્ટરેક્ટિવ, અત્યારે તમે જે જોવો છો ઇન્ટરેક્ટિવ બોર્ડ છે, તો લેક્ચર મેથડ કેવી થઈ ગઈ? તો કે ઇન્ટરેક્ટિવ થઈ ગઈ. ક્લિયર? એટલે એ પ્રકારનું આ થોડુંક સુધારેલું લેક્ચર મેથડ છે. રેડી? નેક્સ્ટ, ગણિત શિક્ષણમાં ઉપયોગ શું આનો? ગણિત શિક્ષક ગણિત શિક્ષણમાં અત્યારે એનો ઉપયોગ શું? તો કે use in mathematics teaching. Lecture method ખાસ કરીને નીચેના માટે અસરકારક છે. શું? તો કે નવા ચેપ્ટર અથવા કન્સેપ્ટ શરૂ કરવા માટે. ખાસ કરીને મેથ્સની અંદર છે ને નવા ચેપ્ટર શરૂઆત કરવી હોય તો આપણે થોડુંક એક્સપ્લેનેશન કરવું પડે, બરાબર છે? શિક્ષકોને આમ તો બોરિંગ લાગતું હોય, કારણ કે એ પોતે એવા હેબિટેટ થઈ ગયા હોય કે ભાઈ એક્ઝામ્પલ આવતા હોય કે કોઈ આપણે ચેલેન્જિંગ એક્ઝામ્પલો આવતા હોય તો એવા પ્રકારનું સોલ્યુશન કરાવવું તો એને મજા આવતી હોય, બરોબર છે? પણ જ્યારે લેક્ચરની શરૂઆત કરતી હોય, કોઈ નવા ચેપ્ટરની શરૂઆત કરે ત્યારે થોડુંક એને બોરિંગ જેવું લાગતું હોય, પણ ત્યારે ના છૂટકે આપણે કરવું જ પડે ભાઈ લેક્ચર મેથડનો ઉપયોગ. રેડી? કે જેથી કરીને વિદ્યાર્થીઓને કન્સેપ્ટ ક્લિયર થાય. રેડી? મેઇન વસ્તુ એ આપણો છે. થિયરી થિયરી ટોપિક છે, જેમ કે લિમિટ્સ છે, લિમિટ્સના સ્ટાર્ટિંગના સૂત્ર સમજાવવા, લિમિટ કેવી રીતના વર્ક કરે એ બધી વસ્તુ એક્સપ્લેન કરવા, પ્રોબેબિલિટી સંભાવના શું છે, દસમા ધોરણથી ભણતા હો છો. રેડી? કેલ્ક્યુલસ, કેલ્ક્યુલસ કલનશાસ્ત્ર, બરાબર? વિકલન, સંકલન, આ બધી વસ્તુનું એક્સપ્લેનેશન સ્ટાર્ટિંગમાં કરવા માટે.
લેક્ચર મેથડનો ઉપયોગ થાય છે. વેક્ટર, બરોબર, સદિશ, અદિશ, બરોબર છે, ત્રિપરિમાણીય ભૂમિતિ, આ બધી વસ્તુની અંદર વેક્ટરનો ઉપયોગ, મતલબ આ ટીચર લેક્ચર મેથડનો ઉપયોગ કરવામાં આવે છે. રેડી? લાસ્ટમાં રિવિઝન હોય અથવા તો સમરી આપવી હોય ફટાફટ, આખા ચેપ્ટરની સમરી આપવી હોય તો ફટાફટ કે ભાઈ ગણ ચેપ્ટર છે તો ગણની અંદર આપણે આવું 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 ભણ્યા હતા, બરોબર, તો ફટાફટ લેક્ચર મેથડથી કામ પતી જાય. રિવિઝન લેક્ચર, રેડી, સમરી આપવી છે, રેડી ને? તો એ રીતના આપણે લેક્ચર મેથડને વધારે ઇફેક્ટિવ કરી શકીએ છીએ. કોમ્પિટિટિવ એક્ઝામ પ્રિપેરેશન લેક્ચર્સ માટે અત્યારે તમે જોવો છો ભાઈ, આ હું તમને લેક્ચર મેથડથી જ કામ કરાવું છું, બધો કન્ટેન્ટ રેડી છે, પીપીટી બનાવીને તમારી સામે એક્સપ્લેનેશન આપું છું. રેડી? તો કેવી રીતના વર્ક થાય છે તમને સમજૂતી આવે, સમજાવવામાં મતલબ તમે ડાયરેક્ટલી વાંચવું હોય તો કંટાળો આવે ને આવી રીતના હોય તો મજા આવે ભાઈ. રેડી? હવે પછી આના એમસીક્યુ સોલ્વ કરવો હોય તો તમને સાંભળેલી વસ્તુ હોય તો તાત્કાલિક આઈડિયા આવી જાય કે ભાઈ આ સોલ્વ કરાય, મતલબ આ જ આન્સર આવે રીતના. રેડી? તો આ ગણિતની અંદર આપણે કેવી રીતના લેક્ચર મેથડનો ઉપયોગ કરાય તેની મતલબ કેવી રીતના કઈ જગ્યાએ ઉપયોગ થાય તો એ બધી વસ્તુ થઈ. તો અહીંયા thank યુની સ્લાઇડ આવી ગઈ છે, મતલબ આજનો લેક્ચર અહીં પૂર્ણ થાય છે. રેડી? તો ખાસ કરીને મિત્રો આવા જ પ્રકારના ટીચિંગ મેથડો અલગ અલગ પ્રકારની ઘણી બધી છે, બરોબર છે. તો જે આપણે ડેઇલી બેઝ આપણે વર્ક કરશું આના ઉપર, અને તમારો કન્ટેન્ટ જે છે આ મતલબ આ Teaching Method આધારિત જે કન્ટેન્ટ છે, વિષય બધું વિષય પદ્ધતિ, તે તમારી સ્ટ્રોંગ બની શકે એટલા માટે આપણે આ છે એ અત્યારે યુટ્યુબ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે. રેડી? આની પીડીએફ ને આ બધી વસ્તુ તમારે જોતી હોય તો ટેલિગ્રામની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે, તેમાં જોડાઈ જાજો. તેમાં પોલ ક્વેશ્ચનથી પણ આપણે મતલબ આ આપણે ભણ્યા તો આના એમસીક્યુ તમને અત્યારે ટેલિગ્રામની અંદર જોવા મળશે પોલ એમસીક્યુ દ્વારા, બરોબર છે, કે જેથી કરીને તમને તમારો કોન્ફિડન્સ સ્ટ્રોંગ થશે કે આપણે લેક્ચર મેથડ છે તો આપણી સ્ટ્રોંગ થઈ કે નહીં, બરોબર છે. દરેક મેથડ આધારિત હું પાંચથી દસ ક્વેશ્ચનો છે એ ટેલિગ્રામની અંદર પોલ દ્વારા ડેલી બેઝ નાખતો હોઉં છું, તો તમે પણ એ સોલ્વ કરી શકો છો. ક્લિયર? તો ટેલિગ્રામમાં જોડાઈ જજો, બરોબર છે. બાકી વધારે માહિતી માટે ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસ ઉપર સંપર્ક કરી શકો છો. અને મેં તમને કીધું એ રીતના કોર્સ છે એ આજના દિવસ માટે ઓફર વેલિડ છે. બાકી તમારે ઇન ફ્યુચર પણ જોડાવવું હોય તો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને જોડાઈ શકો છો. Math with KT Sir નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર સર્ચ મારી અને તમે ડાઉનલોડ કરી અને જોડાઈ શકો છો. ક્લિયર? બાકી ડિસ્ક્રિપ્શનમાં પણ તમને એની લિંક આપેલી છે. રેડી? તો મિત્રો આજનો અહીંયા લેક્ચર મેથડ આધારિત જે લેક્ચર છે એ અહીં કમ્પ્લીટ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર નવા મેથડ સાથે ભેગા થશું, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરો. Thank you, જય હિન્દ.